ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ સહિત 21,08,400ના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી લેતી Bhavnagar local crime branch. Bhavnagar local crime branch અને પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમ ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી રાહે હકીકત મળેલ કે ટ્રોફી સિનેમા પાસે ડી માર્ટ મોલની પાછળના ભાગમાં એક બોલેરો પિકઅપ વાનમાંથી ઇકો કારમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની કટિંગ કરી રહ્યા છે. જે બાતમી આધારે બાતમીવાળા સ્થળ પર પહોંચતા પોલીસ વાનને આવતી જોઈને વિદેશી દારૂનું કટિંગ કરી રહેલ રાજેશ ઉર્ફે રાજુ ભગત મકવાણા, વિક્રમ ઉર્ફે વિકી હરજીભાઈ જાંબુચા, અલ્પેશ ઉર્ફે લાલો પ્રવીણભાઈ મકવાણા રહે ત્રણેય ભાવનગર તેમજ સંજય રહે રાજસ્થાનવાળા ભાગવાની કોશિશ કરતા રાજેશ ઉર્ફે રાજુ ભગત મકવાણા રહે વસંત વિહાર સોસાયટી ડી મોલની પાછળ તેમજ સંજય ભગવાનારામ બિશ્નોઈ રહે રાજસ્થાન નામના શખ્સો ઝડપાઈ ગયા હતા. જ્યારે વિક્રમ ઉર્ફે વિક્કી હરજીભાઈ જાંબુચા તેમજ અલ્પેશ ઉર્ફે લાલો પ્રવીણભાઈ મકવાણા નામના ઈસમો પોલીસને ચકમો આપીને નાસી છૂટવામાં સફળ રહ્યા હતા. જ્યારે એલસીબી પોલીસ દ્વારા સ્થળ પરથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ 1056, જેની કિંમત રૂપિયા 12,98,400 તેમજ બોલેરો પિકઅપ વાન અને ઇકો કાર સહિત કુલ 21,08,400ના મુદ્દામાલ સાથે રાજેશ ઉર્ફે રાજુ ભગત મકવાણા અને સંજય નામના વ્યક્તિને ઝડપી લીધા હતા. આ તમામ મુદ્દામાલ સહિત બંને ઈસમોને ભરતનગર પોલીસ સ્ટેશનમાં સોંપી આપી તમામ ઈસમો વિરુદ્ધ પ્રોહિબિશનની અલગ અલગ કલમ હેઠળ ગુનો નોંધી ફરાર થયેલ બંને ઈસમોને ઝડપી લેવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
ઊભી રે.